ધંધુકા ધોલેરા વિસ્તારના આશા વર્કરો તથા ફેસિલેટર દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને આવેદનપત્ર પાઠવ્યું. ધંધુકા સહિત ધોલેરા તાલુકાના ગામડે ગામડે કામ કરતા આશા વર્કરો તથા ફેસિલેટર દ્વારા તાલુકા હેલ્થ ઓફિસર સહિત પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. કુલ 10 જેટલા પ્રશ્નોને લઈને ધારદાર રજૂઆત કરાઈ. આજરોજ સોમવારના બપોરની માહિતી પ્રમાણે મુખ્યત્વે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવી, લઘુત્તમ વેતન આપવું, કામના ચોક્કસ કલાકો નક્કી કરવા, ઓળખ કાર્ડ આપવા, સરકારી કર્મચારી જેમ પેન્શન સુવિધાઓ આપવી, ઓનલાઈન કામગીરી માટે સ્માર્ટફોન આપવો વગેરે. અંદાજિત 35થી 40 બહેનો દ્વારા તાલુકા હેલ્થ ઓફિસ, તાલુકા પંચાયત તથા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કર્યું હતું. આશાબહેનની માંગ છે કે તેમને વર્ગ 4માં સમાવેશ કરવામાં આવે અને જો આગામી સમયમાં જરૂર પડીએ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ ગીતાબેન જે પરમાર, મારું ગામ ધોળી અને હું છેલ્લા 20 વર્ષથી આશા વર્કરમાં કામગીરી કરું છું. આશાની મુખ્ય ભૂમિકા છે કે આરોગ્યલક્ષી જેટલા પણ પ્રોગ્રામો હોય એમાં કામગીરી કરે છે અને આશાબેન 42 જેટલા પ્રોગ્રામમાં કામ કરે છે અને પાયાની ઇમારત જે ઊભી થાય એમાં પાયાની ભૂમિકામાં આશાબેનો છે, જોડાયેલી છે કામગીરી સાથે. અને આશાબેનોને ઇન્સેન્ટિવ પ્રથામાં સામેલ કરેલા છે કે જે નજીવું વેતન, એ વેતન પણ ના કહેવાય કે જેટલી કામગીરી થાય એનું એને મહેનતાણું મળે છે. તો અમે 20 વર્ષથી કામ કરી રહ્યા છે આશાબેન. અમારી માંગણી છે કે અમને ફિક્સ વેતન આપો, અમને ઓનલાઈન કામગીરી કરવા જે સરકારનું પ્રેશર છે કે ભાઈ તમે ઓનલાઈન કામગીરી કરો, એનસીડી જેવા પ્રોગ્રામ છે, એચબીવાયસી, એચબીએનસી જેવા પ્રોગ્રામમાં ઓનલાઈન કામગીરી કરવા માટે અમને સ્માર્ટફોન આપો, અમારી એવી માંગણી છે. અને અમે છેલ્લા 20 વર્ષથી જે અમે પાયાની કામગીરી આશાબેનો કરી રહ્યા છે તેમાં અમારું કોઈ ફિક્સ વેતન નથી, અમને ઇન્સેન્ટિવ પ્રથામાં કામગીરી કરવામાં આવે છે. તો ઇન્સેન્ટિવમાં અમારું 2150 જેટલું ઇન્સેન્ટિવ છે અને 2100માં તો અમારો તેલનો ડબ્બો પણ નથી આવતો. તો અમારું ઘર પરિવાર અમારે કેવી રીતે ચલાવવું? અમે 24 કલાક 108ની જેમ કામગીરી કરી રહ્યા છીએ. અમે અમારું ઘર પરિવાર પણ નથી જોતા, અમે રાત દિવસ પણ નથી જોતા, અમે અમારા બાળકો, અમારું ફેમિલી પણ નથી જોતા. અમારા ઘરમાં કોઈ બીમાર હોય તેમ છતાં પણ અમારે એ ઘરનું મૂકીને અમારે 24 કલાક કામ કરવા જવું પડે છે. સગર્ભા, જોખમી સગર્ભા, અતિ જોખમી સગર્ભા, એએનસી, પીએનસી, ડિલિવરી બધામાં અમે કામગીરી કરીએ. કોરોના જેવી મહામારીમાં પણ અમે આ
મારું નામ વાઘેલા ઉષાબેન આર છે. હું હાલ વાગડ પીએચસીમાં આશા ફેસિલિટરની ફરજ બજાવું છું. અમારે પણ આ આશા વર્કરો જેટલી જ કામગીરી હોય છે. એક આશા, એક ફેસિલિટરે 10 બહેનોની મુલાકાત લેવાની, 20 એવી 20 મુલાકાત લેવાની થાય છે, તો જ અમને ઇન્સેન્ટિવ 300 રૂપિયા મળે. બાકી કોઈ પગાર અમારે ફિક્સ પગાર વેતન નથી અમારે બી. અને અમને પણ આ લોકોની જેમ ફિક્સ પગારમાં લે, પછી મેટર્નિટી લીવ મળે જે 180 દિવસની આવે છે એ, સ્માર્ટફોન આપે, ગામડે ગામડે ફરવાનું હોય તો ખાલી અમને ભાડું જ આપે, અમાર પગાર નહીં, ટીએડીએસ તે ભાડું જ તે, તો અમને ફિક્સ પગાર કરી આપે એવી અમારી સરકારને માંગ છે.